મારું નામ પ્રવીણ સુચિત્રા વૈસાણ તાલુકા ભાજપ પ્રમુખ આજરોજ આપણે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબે બેઠક બોલાવી હતી તમામ પક્ષના પ્રમુખો અને આગેવાનો વધાર્યા હતા અને ખાસ તો આ રૂટિંગ પ્રક્રિયા મુજબની બેઠક હતી માનો કે આપણી આ વિસા વિસાવદર વિધાનસભા સીટ ખાલી છે એના અનુસંધાને આ બેઠક છે એવું સાહેબે ખુલાસો કર્યો કાંઈ કોઈ બેઠક નથી આખા ગુજરાતમાં જે જે રીતે બધા પ્રાંત કચેરીએ બેઠકો બોલાવવા માંગી હતી એ પ્રમાણે આજની આ બેઠક હતી અને ચૂંટણી સમયે પ્રચાર પ્રચાર અને મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતા હોય પડતી હોય તો એના સોલ્યુશન માટે સજેશન માટેની બેઠક હતી તમામ પક્ષના આગેવાનોએ સાથે મળી અને મતદાતાનો વહેલી સારી રીતે મત મતદાન કરી શકે મુશ્કેલીનો સામનો કર્યા વગર એ પ્રમાણેના સજેશનો આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબને આપ્યા આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે કારણ કે હર્ષદભાઈ અને ભૂપતભાઈ એના રાજીનામા છે અને હર્ષદભાઈ રિપિટેશન પાછી ખેંચેલી છે એ બંને મિત્રો જ છે બીજું કે બંને સગાભાઈની જેમ સામસામે એવું કહે છે ગમે તે ભાઈને ટિકિટ મળે અમે એમને જીતાવશું અને બંને એવું જ કહેશે કે અમારો હાઈકમાન્ડ નક્કી કરશે કે જેમને ટિકિટ મળશે પૂરી તાકાતથી અમે ચૂંટણી એમને જીતાવશું એટલે કરશનભાઈ વાડદોલિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિસાવ જી આજે મિટિંગ હતી શું કહેશું આજે મિટિંગ એ હતી કે આગામી ધારાસભાની ચૂંટણીને અનુલક્ષીને અમને રાજકીય પક્ષોના આગેવાનોને પ્રાંત અધિકારી દ્વારા બોલાવવામાં આવેલા અને એમાં વિવિધ સલાહ સૂચનો જે કોઈ હોય એના માટેની આજની મીટિંગ હતી અને એના માટે અમે દરેક રાજકીય પક્ષના આગેવાનોએ જે ભૂતકાળમાં જે ચૂંટણીઓ થઈ અને એમાં જે મુશ્કેલીઓ પડતી હતી એની અમે પ્રાંત અધિકારીશ્રીને કાયદાની મર્યાદામાં રહી અને ખોટી રીતે હેરાન કરી હેરાન હેરાનગતિ તંત્ર દ્વારા ન થાય એ માટેના અમે દરેક પક્ષોના આગેવાનોએ જુદા જુદા સૂચનો કર્યા આગામી દિવસોમાં કોને ટિકિટ મળશે કોંગ્રેસ પક્ષ તરફથી શું કહેશું એ તો હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે એ અમારો કોઈ વિષય નથી કે કોને ટિકિટ મળી શકે એ તો હાઈકમાન્ડ સર્વેના આધારે અને ઉમેદવારોની માંગણી પ્રમાણે સર્વે થતો હોય છે એના આધારે હાઈકમાન્ડ નક્કી કરતો હોય છે નામથી હું હરેશભાઈ સાવલિયા આમ આદમી પાર્ટી જૂનાગઢ જિલ્લા પ્રમુખ આજે વિસાવદર પ્રાંત કચેરી ખાતે પ્રાંત સાહેબે એક મિટિંગ બોલાવી હતી જે ચૂંટણી લક્ષી ખાસ કરીને વિસાવદર વિધાનસભાની આગામી સમયમાં ચૂંટણી આવી રહી હોય એવું લાગી રહ્યું છે પણ પ્રાંત સાહેબે એવી ચોકવટ કરી છે આ એને લક્ષીને કંઈ છે નહીં તો આખા ગુજરાતમાં મિટિંગો બોલાવવામાં આવી છે કે મતદાતાઓને કંઈ મુશ્કેલીઓ પડતી હોય અથવા તો ચૂંટણી સમયે કંઈ પણ રસ્તામાં જે પોલીસ રોકી અને કાંઈ પણ હેરાનગતિ કરતી હોય સાહિત્ય લઈ જવામાં કરતી હોય બોર્ડ બેનરો હટાવવાની જે મગજમારી હોય આને લક્ષીને એક ચૂંટણી હતી અને પ્રાંત સાહેબ સમક્ષ તમામ પ્રકારની રજૂઆતો કરવામાં આવી આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે આગામી સમયમાં કોને ટિકિટ મળી શકે એમ છે એ તો હાઈકમાન્ડ જ જાણે પણ આમ આદમી પાર્ટી વિસાવદર વિધાનસભામાં ચોક્કસ એક ચહેરો ઉતારશે જે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગરનો ચહેરો હશે હેલો આમ ગિરવાણિયા ઈઆરઓ વિસાવદર મત વિસ્તાર આજે આપણે પોલિટિકલ પાર્ટી સાથે જે મિટિંગ કરવા જઈ રહ્યા છે એ મોટાભાગે આપણા ચીફ ઇલેક્શન કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ જે ઇલેક્શન સાથે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડર્સ છે પછી મતદારો હોય પોલિટિકલ પાર્ટી હોય કે ગવર્મેન્ટ ઓફિશિયલ્સ હોય એમની સાથે સંપર્ક કરી અને કઈ રીતે આપણે ઇલેક્શનને વધુ બેટર બનાવી શકીએ એ માટે જે ઇલેક્શન કમિશન જે કામ કરી રહી છે એક પ્રોપર લીગલ ફ્રેમવર્કમાં કામ કરી રહી છે એ જ લીગલ ફ્રેમવર્કમાં રહી અને એની અમલવારીમાં પડતી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે પોલિટિકલ પાર્ટી સાથે કન્સલ્ટ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલ છે